બે ત્રણ કેરેટ.
હલો ત્રણ
હવે પાંચસો રૂપિયા, છસો રૂપિયા, સાડી છસો રૂપિયા, સાડી છસો.
ભરાય ભાઈ ઠલવા દે. એ શાંતિ રાખ. હમણાં અંદરથી મોટી મોટી નીકળી હોય તો ગઈ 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 સસ્તામાં આવે ભાઈ. મારે લખવામાં ધ્યાન નથી. હાલો ભાઈ વરુણભાઈ, મારું ખેડૂતે માન્યું ખરો હો કુકડા કીધું ઓછી લાવવાની લાવ્યો ને આજે.
એ ભીમાકા જય દ્વારકાધીશ.
એ ભાઈ
આમદભાઈ કોઠારિયા જય દ્વારકાધીશ, જય માતાજી.
સારું છે ને દોઢસો થી બે
એ ભાઈ એ આજી
એ આશિફભાઈ બોલાવે, પૂરો બોલાવે.
એટલે અમુક માં સસ્તો કપાણો છે જે જોઈ પણ એ તો તાવા
હલો ભાઈ પાંચસો પાંચસો સાડી સાત, સાડી છ, સાત, સાડી સાત, આઠ, સાડી આઠ, નવ, સાડી નવ, એક હજાર પચાસ, પચાસ ભાઈ, એક હજાર પચાસ ભાઈ, ચાર કેરેટ. એક પાંચ એટલે માલ એક હજાર પચાસ ભાઈ,
પાંચ છે પાંચ. લાલા જોજે તો ભાઈ કોની કેરી? એક ઝીણું છે.
એક હજાર પચાસ જા ભાઈ, એટલે જાય એક હજાર પચાસ, અગિયારસો, અગિયારસો ભાઈ, અગિયારસો ભાઈ, અગિયારસો ભાઈ, અગિયારસો ભાઈ, અગિયારસો ભાઈ, અગિયારસો ભાઈ, અગિયારસો જાય.
નામ બોલો તો કાકા.
રાજુભાઈ
રાજુભાઈ.
સંજય ટાણા
પાંચ કેરેટ એક હજાર પચાસ.
એક કેરેટ એમાંથી છસો, સાડી છસો, સાડી છસો લખો આખું.
એક કેરેટ
તમે બોલ. અહીંયા અહીંયા અહીંયા
પૂરું થઈ ગયું. હાલ્યો ભાઈ બસ ચીઠી.
અહીંયા. હલો ભાઈ, ચાર હારા. હલો ભાઈ, માંગણી મેં તો ભાઈ પાંચસો, પાંચસો ભાઈ ગોપી સાહેબ, પાંચસો ભાઈ કોઈને બોલવું છે? આઠીનું છે. પાંચસો રૂપિયા બપુ જાય. હારી પાંચસો ભાઈ.
લાલા કેટલું કાગળ કરશો ઈ?
હા તો બોલે ભાઈ ભાઈ સાડી પાંચસો, છસો ભાઈ, છસો ભાઈ, સાડી છસો ભાઈ, સાડી છસો ભાઈ, સાડી છસો બપ્પુ, સાડી છસો ભાઈ, સાડી છસો ભાઈ, સાડી છસો ભાઈ, જવો દો, સાડી છસો ભાઈ. અરે ચાર કેરેટ જોઈ લે, વીઆઈપી માલ જો બેટા.
હાલો
આઠસો ભાઈ, આઠસો ભાઈ, આઠસો ભાઈ, સાડી આઠસો ભાઈ, આઠસો રૂપિયા લાખ.
ભાઈ, જોજો વાહે નહીં.
અરે તારા નહીં ભૂરાના બોલ.
છસો પચાસ રૂપિયા લઈ ગયા. મને કાંઈ નહીં કાલ તારી થોડી માંગણી હાલે, તારી માંગણી હાલે.
આઠસો રૂપિયા મારા કેવલ તો થઈ દે ને, થઈ દે ને.
બબે કરવાની કે બે? ચારે ચાર કે બબે?
બબે કરો, આઠસો લખો,
ના ના, એ કાંઈ એના હાથ જો ન લખાય, હું પંદર ઠોકે
એ ભાઈ હાથસો લખો લખો.
લખો આઠ.
તું. ના ના, છસો પચાસ ઉપર કાંઈ નહીં લખતો.
હાલો આ એક
આના પાંચસો રૂપિયા લખો, એના આઠસો લખો.
ના ના, એનું કાંઈ એના ન લખાય, પણ મારતો લોટવું એ લખતો નહીં હો.
હાલો આ એક. હાલો આ એક કેરેટ દેવભાઈ.
પાંચસો, પાંચસો, સાડી પાંચસો, છસો, સાડી છસો, સાતસો,
દેવભાઈ હા હવે કરે. હલવે હું એક માં યાર ભલા મને વિશ્વ ને હવે એવી એવી જ આવશે મારી જવાબદારી.
સાડી આઠસો, આઠસો, સાડી આઠસો, સાડી આઠસો, નવસો, સાડી આઠસો રૂપિયા સંજય ધાણા.
હેઠે રીણી નીકળે ને તો મસ્ત છે યાર.
આમ કેમ નીકળે છે તમે?
લેવાની છે ગોપીમાં લખો સાડી આઠસો.
ભાઈ દેવભાઈ લખજે.
અરે લેવાની લેવાની છે ને, નો લેવી ટેન્શન નહીં કરવાનું.
ચીઠી રાખો ભાઈ.
બરોબર ને?
હા બા હાલા જરા થાય ને મારા ભાઈ.